વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીને લઈને જોરદાર ઉત્સાહ જામેલો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષો સહિત 53 ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા છે. 7 બેઠકો ભાજપ માટે બિનહરીફ હોવાનું જાણવા મળ્યું છે. નગરપાલિકાની 28 બેઠકો માટે ભાજપના 24, કોંગ્રેસના 11 અને અન્ય 18 ઉમેદવારો મેદાનમાં છે. મંગળવારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે નગરપાલિકાની સાતેય વોર્ડની 28 બેઠકો પર ચૂંટણી લડવા ઈચ્છુક 53 ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર રજૂ કર્યા છે. જેમાં ભાજપ દ્વારા નગરપાલિકા વોર્ડ નંબર 4ને બાદ કરી બાકીના 6 વોર્ડની 24 બેઠકો પર ઉમેદવારી પત્રો ભર્યા છે. જ્યારે કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 2માં 4, વોર્ડ નંબર 3માં 2, વોર્ડ નંબર 4માં 4 અને વોર્ડ નંબર 5માં 1 સહિત કુલ 11 ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જ્યારે વોર્ડ નંબર 7માં બસપાએ 3 સહિત અન્ય 15 ઉમેદવારોએ ચૂંટણી ફોર્મ રજૂ કર્યા છે. આ સાથે જ વોર્ડ નંબર 1ની ચૂંટણીમાં માત્ર ભાજપના 4 ઉમેદવારોએ જ ઉમેદવારી પત્ર રજૂ કરતા આ ચારેય બેઠકો ભાજપ માટે બિનહરીફ થઈ છે. જ્યારે વોર્ડ નંબર 5ની 4 બેઠકો માટે ભાજપના 4 અને અન્ય કુલ 5 ઉમેદવારોએ ફોર્મ રજૂ કરતા 3 બેઠક ભાજપ માટે બિનહરીફ બની છે. એટલે કે ચૂંટણી પહેલા જ નગરપાલિકાની 28 બેઠકો પૈકી ભાજપે 7 બેઠકો બિનહરીફ જીતી લીધી છે.